આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે જો આપણી પાસે આ પ્રકારનું સાદું ઉચ્ચાલન હોય અને આપણે આ બંને અંતર જાણતા હોઈએ, આધાર બિંદુથી જે જગ્યા આગળ આપણે બળ લગાડીએ છીએ તે અંતર અને આધાર બિંદુથી યંત્ર જે જગ્યા આગળ બળ લગાડે છે તે અંતર, તો આપણે લાગુ પાડવામાં આવેલા બંને બળ વચ્ચેનો સંબંધ જાણી શકીએ. અંદરની તરફ ઇનપુટ બળ ગુણ્યા આધાર બિંદુથી આ બળ જ્યાં લગાડવામાં આવ્યું છે તેની વચ્ચેનું અંતર બરાબર આઉટપુટ બળ ગુણ્યા આધાર બિંદુથી જે જગ્યા પર આ બળ લાગી રહ્યું છે તે અંતર. આપણે આ બધું જ અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. ઉર્જા સંરક્ષણનો નિયમ તેમજ અંદરની તરફ થતું કાર્ય બરાબર બહારની તરફ થતું કાર્ય થવું જોઈએ. કાર્ય એ ફક્ત ઉર્જાનું વહન જ છે, માટે તંત્રની અંદર દાખલ થતી ઊર્જા એ તંત્રમાંથી બહાર નીકળતી ઊર્જા થવી જોઈએ. અને આપણે અહીં ધારીએ છીએ કે આ તંત્રમાં કોઈ ઘર્ષણ થતું નથી, તંત્ર કોઈ પણ પ્રકારની ઊર્જા ગુમાવતું નથી. અને આ ઉપયોગી કઈ રીતે છે આપણે તેની સાથે ઘણા બધા પ્રશ્નો ઉકેલી શકીએ. ધારો કે મારી પાસે સો ન્યૂટન વજન ધરાવતો એક પદાર્થ છે. મેં અહીં એક પદાર્થને મૂક્યો છે જેનું વજન સો ન્યૂટન છે અને હું જાણું છું કે હું નીચેની તરફ જેટલું મહત્તમ બળ લગાડી શકું તે દસ ન્યૂટન છે. તેથી હું ઈચ્છું છું કે આ વજનને ઉંચકવા માટે મારા બળનો ગુણાકાર દસ સાથે થાય. અહીં શું થઈ રહ્યું છે તે જોઈએ. ધારો કે મારું ઇનપુટ બળ દસ ન્યૂટન છે ગુણ્યા હું તે બળ જેટલા અંતર સુધી લગાડું છું તે ડી આઈ છે, બરાબર અહીં મારું આઉટપુટ બળ સો ન્યૂટન છે ગુણ્યા હું તે બળ જેટલા અંતર સુધી લગાડું છું તે ડી ઝીરો છે. માટે જો મારું આધાર બિંદુ અહીં હોય આ પ્રમાણે, તો અહીં આ ડી આઈ જેટલું અંતર થશે અને આ અંતર ડીઓ થશે. હવે આ બંને અંતરનો ગુણોત્તર શું થાય તે શોધીએ. બંને બાજુ દસ વડે ભાગીએ, માટે ડીઆઈ બરાબર દસ ગુણ્યા ડીઓ. જો અહીં આ અંતર આધાર બિંદુથી જે જગ્યાએ વજન મૂકવામાં આવ્યું છે તે અંતર પાંચ મીટર હોય તો આ અંતર ડીઆઈ આધાર બિંદુથી જે જગ્યા પર બળ લગાડવામાં આવે છે તે અંતર દસ ગણું થશે, એટલે કે તે અંતર પચાસ મીટર થાય. આમ આ અંતર અને આ અંતરનો ગુણોત્તર દસ થવો જોઈએ. હું અહીં દસ ન્યૂટન જેટલું બળ નીચેની તરફ લગાડું છું, જે આ યંત્રની મહત્તમ સહન શક્તિ છે, અને આ સો ન્યૂટન જેટલા બળને ઉપરની તરફ ખેંચું છું. તો તેનો અર્થ એ થશે કે આ વજન જેટલું અંતર ઉપર ખસે તેના કરતા દસ ગણું વધારે અંતર મારે અહીં નીચે બળ લગાડવું પડે, કારણ કે કોઈ પણ યંત્રમાં ઉત્પન્ન થતું કાર્ય અથવા ઊર્જા કોઈક જગ્યાએથી આવતી હોય છે. યંત્રમાં તમે મોટા ભાગની ઊર્જા ઘર્ષણ અને ઉષ્માને કારણે ગુમાવો છો, પરંતુ હું અહીં દસ ન્યૂટન જેટલું બળ લગાડું છું અને તે બળ અમુક અંતર સુધી લગાડું છું, જેના કારણે મને અહીં કાર્ય મળશે.
અને તે કાર્ય અચળ રહેવું જોઈએ, તે બદલાવવું જોઈએ નહીં. હવે આપણે એક બીજો પ્રશ્ન જોઈશું. ધારો કે મારી પાસે કંઈક આ પ્રકારનું યંત્ર છે. અહીં આ તેનો આધાર બિંદુ છે. આ પ્રમાણે ધારો કે અહીં આ અંતર પાંત્રીસ મીટર છે અને આ અંતર પાંચ મીટર છે અને હું અહીં નીચેની તરફ ધક્કો લગાડવા માંગુ છું. હું સાત ન્યૂટન જેટલા બળ વડે નીચેની તરફ ધક્કો મારવા માંગુ છું અને મારો પ્રશ્ન એ છે કે હું અહીં કેટલો ભારે પદાર્થ ઊંચકી શકું? આપણે તે જ સમાન સૂત્રનો ઉપયોગ કરીશું. આધાર બિંદુની બંને બાજુએ ચાક માત્રા સમાન હોવી જોઈએ. ચાક માત્રા બરાબર શું થાય? બળ ગુણ્યા આ બળથી આધાર બિંદુ વચ્ચેનું જે અંતર છે તે. માટે જો આપણે આ બાજુની ચાક માત્રાની વાત કરીએ તો તે સાત ન્યૂટન ગુણ્યા પાંત્રીસ મીટર થશે. યાદ રાખો કે અહીં આ કાર્ય નથી, કારણ કે આ સાત ન્યૂટન જેટલું બળ પાંત્રીસ મીટર સુધી ગતિ કરતું નથી, પરંતુ આ સાત ન્યૂટન જેટલું બળ લગભગ આટલા અંતર સુધી લાગે છે. પરંતુ જો આપણે તેની બીજી બાજુ સાથે સરખામણી કરીએ તો આ પાંત્રીસ મીટરનું અંતર એ આ અંતરના સમપ્રમાણમાં હોય છે. તેથી અહીં સાત ન્યૂટન ગુણ્યા પાંત્રીસ મીટર એ ચાક માત્રા થશે. તેના બરાબર આ બાજુની ચાક માત્રા થવી જોઈએ. આધાર બિંદુથી હું અહીં આ જગ્યા આગળ વજનને ઊંચકવાનો પ્રયત્ન કરી રહી છું. તેનું અંતર જે પાંચ મીટર છે ગુણ્યા હું આ જેટલા વજનને ઉપર ઊંચકી રહી છું તેના પર લાગતું બળ. હવે બળ શોધવા બંને બાજુ પાંચ વડે ભાગાકાર કરીએ. પાંત્રીસ ભાગ્યા પાંચ સાત થશે. માટે સાત ગુણ્યા સાત બરાબર આઉટપુટ બળ. તેથી આઉટપુટ બળ બરાબર ઓગણપચાસ ન્યૂટન. તમે અહીં જોઈ શકો કે ઉચ્ચાલનની આ બાજુ આ બાજુ કરતા સાત ગણી લાંબી છે. માટે તમે અહીં જે કંઈ પણ બળ લગાડો છો તેના કરતા સાત ગણું બળ અહીં લગાડવું પડે. હવે જો તમારે આ બ્લોકને એક મીટર જેટલો ઉપર ખસેડવો હોય તો અહીં નીચે સાત મીટર સુધી બળ લગાડવું પડે. આમ આ બાજુ થતું કાર્ય એ આ બાજુ થતા કાર્યને સમાન હોવું જોઈએ. આશા છે કે ઉચ્ચાલન કઈ રીતે કામ કરે છે તે તમને સમજાઈ ગયું હશે અને હવે પછીના વિડીયોમાં હું તમને બીજા પ્રકારના સાદા યંત્રનો પરિચય આપીશ, જેમ કે ફાચર અને પુલી.